હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
આપણે હાવજના જડબા કાંઈ ચીરવા નથી, એક કૂતરું હડકાઈ થયું છે એના જડબા ચીરવાના છે. હેડો બે ચાર જણા મારી હારી. શિયાળામાં આ બે નિયમો જાણી લો. નંબર એક, રાત્રે તમે સૂતા હોય તો તમારા ખાટલા નીચે ધોકા કે લાકડી રાખવાનું ના ભૂલશો, કેમ કે આજકાલ કૂતરા વધારે હડકાયા થાય છે. નંબર બે, રાત્રે તમે બે ગોદડા ઉઠીને સૂતા હોય ત્યારે તમારે મોડા ઉઠી અને ચેક કરી લેવું જોઈએ કે તમારું એક ગોદડું નીચે તો નથી પડી ગયું ને. હા, કે હાવજના જડબા ચીરી નાખે ને એવા છે મારા ભાઈઓ, કારણ કે એક જ નથી બાયું. કામ હંમેશા એવું કરો કે બે ચાર લોકો તમને યાદ કરે અને તમારા વખાણ કરે. એવું કામ ના કરશો કે જ્યારે તમે એમને ફોન કરો ત્યારે એ લોકો તમને એમ કહે કે અલ્યા તારો તો નંબર જ નીકળી ગયો તો માતાજીના બસ. એટલે કામ કરો એ પરફેક્ટ કરો.